નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચક્રવૃદ્ધિ વ્યાજનો આવા પ્રકારનો પ્રશ્ન કે જેમાં એક માર્ક રોકડો છે, અવારનવાર પરીક્ષાઓમાં આવે છે. તમે જો હમણાં રેવન્યુ તલાટીમાં જ આ પ્રશ્ન પૂછાયેલો છે કે તમારે 25,000નું 12% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ તમારે શોધવાનું છે. આમાં મેં તમને પેટર્ન પહેલાં પણ કહેલી છે, અત્યારે પણ કહું છું કે 2 વર્ષ હોય ને ત્યારે તમારે સિમ્પલી 2 1 લઈ લેવાના. અહીંયા 25,000 છે તો અહીંયા 25,000ના સીધા તમારે 12% અહીંયા લઈ લેવાના. 25,000ના 10% કેટલા થશે? 2,500. 25,000ના 2% લાવો, 25 દુ 50 એટલે 500 રૂપિયા થાય. એટલે એનો મતલબ કે અહીંયા 3,000 આવે આપણે 12% લઈએ તો. આના 12% અહીંયા લાવો તો 12 તેરી 36 એટલે 360 રૂપિયા અહીંયા આવે. આનો તમારે ગુણાકાર કરવાનો છે. અહીંયા આવશે 6,000 ને અહીંયા ગુણાકાર આવશે 360. આ 360 એટલે એનો મતલબ કે 6,360 આ તમારો જવાબ આવશે. હવે આમાં એવું થશે કે આ જે પેલું કોલમ હશે ને આ તમારું સાદું વ્યાજ હશે. એટલે તમને કદાચ સાદું વ્યાજ પૂછ્યું હોય તો સાદું વ્યાજ તમારું 6,000 થશે, ચક્રવૃદ્ધિ વ્યાજ 6,360 થશે અને તમને સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત પૂછ્યો હોય તો એ 360 થશે. માની લો આમાં જ તમને 3 વર્ષ આપ્યા છે તો સિમ્પલી તમારે 3 3 1 આ જ પેટર્નમાં ચાલવાનું છે. 4 વર્ષ આપ્યા હોય તો 4 6 4 1 આ જ પેટર્નમાં ચાલવાનું છે. 5 વર્ષ આપ્યા હોય તો 5 10 10 5 1. તમારે આ પેટર્નમાં ગણતરી કરવાની છે. તમે કેટલા પણ વર્ષોનો ચક્રવૃદ્ધિ વ્યાજ એકદમ આસાનથી મેળવી શકો. તો આવું ને આવું નવું જાણવા માટે જોડાયેલા રહો Lakshyam Academyની યુટ્યુબ ચેનલ જોડે.